Friends, welcome to Meaning in Gujarati channel. Admit. Admit શબ્દનો અર્થ અંદર આવવા દેવું, દાખલ કરવું કે થવા દેવું, પ્રવેશ આપવો, સાચા કે અધિકૃત તરીકે સ્વીકારવું કે માન્ય કરવું, કબૂલ કરવું કે ગ્રાહ્ય ગણવું થાય છે. Admit શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. It was a haste on my part, I admit. એટલે કે મારા પક્ષે તે ઉતાવળ હતી, હું કબૂલ કરું છું. એક બીજું ઉદાહરણ જોઈએ. I freely admit I still have a lot to learn. અર્થાત હું મુક્તપણે કબૂલ કરું છું કે મારે હજુ ઘણું શીખવાનું છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. He admitted to having stolen the bike. એટલે કે તેણે બાઇકની ચોરી કર્યાની કબૂલાત કરી. એક બીજું ઉદાહરણ જોઈએ. I could not admit to my parents that I was irregular about my homework. અર્થાત હું મારા ગૃહ કાર્યમાં અનિયમિત હતો તે બાબત મારા માતા પિતા સમક્ષ કબૂલ ન કરી શક્યો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.